દિવ્યા મારું મેકઅપ કરે છે.
हाय गाइस, स्वागत है तुम्हारू मारी चैनल में। I hope कि आप लोग अच्छे हैं और हम भी अच्छे हैं। एंड जय श्री कृष्णा। तो अभी दोपहर का टाइम हो रहा है एंड मैंने वीडियो स्टार्ट अभी बारह बज गए हैं एंड हम लोग रेडी हो गए हैं। एंड आज तो कुछ सातम आठम तो चला गया है वैसे तो आज है नौम, तो चलो दो दिन से हम लोग तो दो दिन सातम आठम था लेकिन हम लोग कहीं पर गए नहीं थे, तो आज सोचा चलो बच्चों को घुमा के लाते हैं। एंड आज मैंने पहना है ये वाला कपड़ा क्योंकि मुझे मिला था बर्थडे में, दिखाती हूँ आपको। ये मुझे मिला था बर्थडे पे, भरत ने मुझे गिफ्ट किया था वैसे। तो कैसा लग रहा है, न्यू न्यू है।
દિવ્યા મારું મેકઅપ કરે છે.
મેકઅપ ક્યારે કરે નહીં ને તો આજ મેં વિચાર્યું ભરતના મોઢે મેકઅપ મારા ઘર મારા ઘરવાળા છે ને લિપ લિપ બામ નથી કર્યું, જો કેટલા મસ્ત લાગે ને, હવે સરસ લાગો છો. અત્યારે બપોર થઈ ગયા છે તો અમે જમવા રોકાઈ ગયા છે.
નીકળ્યા કે?
અહીંયા અમારું જમવાનું આવી ગયું છે. ઘરેથી નીકળીએ ને તો ટ્રાફિકમાં નીકળતા નીકળતા દોઢ વાગી ગયો. તો અહીંયા અમને કાઠિયાવાડી રેસ્ટોરન્ટ મળી ગયું, તો અહીંયા જમી લીધા ને જો મસ્ત હિંચકા ખાઈએ હું ને ભરત. અત્યારે અમે જઈ સિઘ્ધનાથ મહાદેવ ને છોકરા પણ હિંચકા ખાય છે અને હું ખાઉં છું આંબલિયા, જમીને આંબલિયા. અચ્છા, ઝાઝા સમય પછી આંબલિયો મળ્યો. તો અત્યારે અમે સિઘ્ધનાથ મહાદેવ જઈએ છીએ. ચાલો મિત્રો. ઓલપાડ ઓલપાડ આમાંથી ફોન ગયો હોય ને તો મારો દોઢ લાખ નો વયો જાય, શૂટિંગ ના ચક્કરમાં વયો જાય મારો ફોન. વાતાવરણ કેટલું મસ્ત હશે જો, વરસાદ આવે તો બહુ મજા આવે. એવો સારો કે મેં કીધું ને બસ આવો સિંગલ પટ્ટી રસ્તો આવે સુરત થી આવે જાય તો સિઘ્ધનાથ મહાદેવ જાય સીધા સીધા જતા અમે. રસ્તો જો કેટલો મસ્ત છે. નકરી ગાડી જાય છે, બહુ ટ્રાફિક લાગે છે રસ્તામાં જતા કેવું લાગે છે, નકરી જ ગાડીઓ જાય છે. તો આજ ગાઈસ એટલી ટ્રાફિક છે જો પાછળ કેટલી ટ્રાફિક છે, ગાડીઓ આમ પાર્કિંગ કરી કરીને હાલીને આવી છે, બહુ ટ્રાફિક છે. પણ અહીંયા સુધી આવ્યા છીએ તો દર્શન તો કરીને જઈશું, કેમ કે ત્રણ વાગવા આવી ગયા છે. રસ્તે પણ બહુ ટ્રાફિક છે જો, દૂર દૂર.
તો અહીંયા ગાડી પાર્કિંગ કરીને અમે લોકો જાય છે દર્શન કરવા. તો અહીંયા તો જો ટ્રાફિક હશે તો શૂટિંગ પણ નથી થવાનું. તો ચાલો અહીંથી ચાલીને જઈશું. વાહન અહીંયા પાર્કિંગ કર્યા છે. જો કેટલી ટ્રાફિક છે. તો અમે તો દર્શન કરીને નીકળી ગયા, પણ ટ્રાફિક તો બહુ જ છે. ચાલો અહીંયાથી નીકળવાનું છે, અહીંયાથી દર્શન કરીને એટલે આવ્યા હતા, વરસાદ હોતો આવવા મળ્યો છે, સાટા ચાલુ થઈ ગયા છે. કેટલો મસ્ત. હા, વરસાદ ચાલુ થઈ ગયો છે, મજા આવે છે નાવાની. જો આ ઓણ વરસાદમાં બહુ પૈલા જ નથી, એક થી બે વાર જ પૈલા. આજ મજા આવે છે. ઝરમર ઝરમર વરસે છે મેઘ, ઝરમર ઝરમરિયો વરસાદ આવે છે. આ છાંટા કેવા આંખો ઉપર વાગે કા. તો બધા લોકો રેનકોટ પહેરે છે, ઠેક ઠેકાણે જગ્યા જગ્યાએ ઉભા રહી. અમે રેનકોટ નથી લઈ આવ્યા, કેમ કે અમારે તો નાવું જ હતું.
મને લાવવો નતો,
લાવું નતું ઘરે લાટ હતા.
મારે રેનકોટ લાવવો હોય.
ઈ ના ફોલ તો કેટલો વરસાદ આવી ગયો એટલે પૈ ગયા તો ફૂલ આવી ગયો છે, પણ મજા આવે નાવાની. બાપા એટલો વરસાદ આવવા માંડ્યો છે, હવે ફોન ને નાખી દેવાના છે અંદર. જો ચાલો. તો ગાઈઝ અમે લોકો ક્યારના ઘરે આવી ગયા ને રસ્તામાં એટલો પણ એટલો બધો વરસાદ હતો ને તો પલળી કેટલા ગયા હતા, પલળી ગયા, થાકી ગયા હતા, એટલે તો આવીને નાહી ધોઈને સૂઈ ગયા હતા. તો અત્યારે જો બે કલાક સૂઈને પાછી જાગીશું, ચા ને ખાખરા ખાઈને બેઠીશું. તો સો વિચાર્યું કાલ વિડીયો બાકી છે મારો. ને આજ તો ત્યાં ટ્રાફિક એટલું હતું ને, આમ નોમની રજા છે ને રવિવારી છે એટલે બહુ પબ્લિક હતું. તો પહેલાં તેમ થયું દર્શન કરવા નથી જવું, પણ એમ થયું ત્યાં સુધી ગયા તો દર્શન કરતા આવીએ. તો દર્શન કરીને તો આવ્યા, પણ વરસાદી રસ્તામાં એવો આ બાજુ સુરતમાં નહોતો, બરોબર હતો વધારે. તો થાકી ગયા હતા, આવીને સૂઈ ગયા હતા. અને તમને જો મારો વીડિયો જો ગમતો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો और શેર કરો. તો મિલતે हैं એક નયે વીડિયો કે સાથ ગાઈસ. તો મારું અડધું ગુજરાતી ને અડધું હિન્દી, બે મિક્સમાં. અને અત્યારે જો કેટલા વાગી ગયા છે? અગિયાર વાગી ગયા છે રાતના. અત્યારે અગિયાર વાગી. સુઈ જાઓ બધા તમે પણ. આજે વરસાદ છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. તો હવે વીડિયો બહુ લાંબો થઈ જશે, તો વીડિયો એન્ડ કરી ગાઈસ. एंड कल मिलते हैं नए वीडियो के साथ, तब के लिए bye bye and love you guys and good night and Shubh and શુભ રાત્રિ. સુઈ જવા, સ્ટાર્ટ છે બહુ.